ઉમા વારું નોમન આ વારું તારા લેખને યાદ મોએ ઉમા કોણ વખતને વેરામણી ઉમા ચાર ખાન ધરતી પચાસ કરોડ પૃથ્વી રે. બેન હૈના દે કતને રૂપણી ઓ બેન મહેમાન પશુ બોલે રે. ઉમા દખણ મેં ઉતર્યો ઓ બેન, ઓ બેન કોણ મોને કોણ નથી માનતું યાદ મોએ. ઉમા દખણ મેં દખણના ડોરી માર કે વોકા નર પલોટીને પાધરા બનાયો. ઉમા હોપા માતર મેં મા ઉતર્યો આહાડી નવશે મુગલ ખેર કર્યા છે. ઓ બેન હોપા માતર મેં હાડી નવશેના રણભોગ લીધા રે. ઉમા તેથી હેડિયો ઓ બેન આ કનગામ કાવીનો ઘાટ આયો. ઓ બેન હન પરનો યારો આયો રે. મારી દેવીઓ મારી લખમીઓ ઓ મા માથે નાખેલી લાખની ઓભણીઓ, ઓ બેન કપાર મેં નાખેલો નવગજીયો, આ કોન મેં હોના નકુંધર ઢરકી રહ્યા છે, આ નાક મેં નરમલ વારીઓ નાખેલીઓ. મારી ઉમિયાવડી હકતને રૂપણી, ઓ બેન વાંકા નર પલોટીને આપણે પાધરા કર્યા. ઓ બેન આ મછવા મર લોકોને જોઈએ. વળી આ શકત રૂપણી બોલે બોન આહન પરનો આરો છે, કણગામ કાવીનો ઘાટ છે. બેન જો કદી આપણે ચારે માતાજીઓ ઉતર્યો, વાંકા નર પલોટીને પાધરા બનાયા, પણ આહાડી નવસે મછવા ઢીમર લોકો છે એ આપણને ઓળખે નહીં ઓળખતા. ઓ મારી બેનો હમરો મારો જવાબે, ઓ બેન રે મહિનો કોઠો છે, આયહાન પરને આરે કેવું બોલે, એ રૂપની ભરેલીઓ છે ને. ઈ બેનો લખમીઓ મારીઓ, આ કનગામ ખાવીના ઘાટ મેં જોવે. ઓમા મલિયે તો બેનો મારીઓ, આ મછવા લાલિયા ઢીમરને મળીએ. ઓ માહેણીઓ માહેણીઓ એ વેળાએ આ લાલિયા ઢીમરને કુવે ઉતર્યો.
ઈ બેનો માથારે ધણીયો બોલાલિયા ઢીમર હોબરને મારો વેણને જવાબ. આગલી આગળ ગયેલી મધનો ગજર વાગી રહેલો, ચારે ઉતરી પડ્યો મછવા ઢીમરના કુવે. કે દીકરા મછવા ઢીમર ઊંઘે છે કે જાગે? દારૂ અફીણમાં ગુલતાન બની રહેલો, મહિનો માલ ખાઈને ફાટી જાય. મારી ચારેયની હોમી નજર કરીને જોયું, ઓહો, આવી રૂપની ભરેલી કન્યાએ કોદાળ મેં જોયો નહીં. ઓ ગયો તમ કઈથી આયો યાદ ગોય અને શું લેવા આયો મારે કુંવર? કે લાલિયા ઢીમર પ્રભાતનો પોર બને, રાજા કરણની વખત બને તે રાય અમારે માતા મોગબાઈના જગતમાં જવાનું છે, પણ આવા સિંદૂરી નાવમાં મેં કોદાળ બેઠ્યો નહીં. જો સિંદૂરી નાવ રાતની રહેણી જોડે અને આ પારથી હોમી પાર જો કોઈ સિંદૂરી નાવ લઈ જાય તો મારો લાખ લાખ રૂપિયાનો ઘરેણો તને અર્પણ કરી દે. એ બોલે તમારી નાતને શી તમારી જાત છે, અમને ચારેવને કહીને સંભળાવો. મારી દેવી હકતને રૂપણી મહેમાન પશુ. બેનો આ પોણીનું પદરખું શું વાત કરે છે? આપણું ઓળખણ ને પીછોણ ના પડ્યું યાદ ગો. માતા હકત ને રૂપણી મહેમાન પશુ જેણી જેણી વાતો કરે બોન, આ પાણીનું પદરખું કેવી વાત કરે છે? આપણી ચારેયનું ઓળખાણ એને ના પડ્યું.
મારી હૈણા દે તને રૂપણી વાત કરે છે. ઓ બેનો માતાજીઓ માર્યો આ મછવાને ચાર ઓળખાણ આલો આપણે. ઓ લાલિયા ઓ બીમાર મારા આ જાતની જોવે તો જોગણીઓ છે. કે લાલિયા ઢીમર જાતની જોવે તો જોગણીઓ છે, પણ બીજું ઓળખાણ આલીએ કે ચાર બંદના બાંધેલા ઘરમાં રહેતો નહીં. ત્રીજું ઓળખાણ આલીએ કલાડાનો શેકેલો રોટલો ખાત્યો નહીં, આ પાપના ખાટલે કોદાળ બેસત્યો નહીં. જો કદી ટીમર અમને ચારે આ બોલનો ઓળખી જાણે તારી ઠોતેર પેઢી તારતી છે. જો કદી તમ જાતની જોગણીઓ હોય તો તમારા ચારેવના જોગી કઈ મેલ્યા જગો. માથાની ઝાર માથે પગની ઝાર પગે આ વિશે વઢવાણ બનીને ઉભ્યો રહ્યો. તારી માનો લાલિયો ઢીમર મારું તારી નો કે તમારા ચારેના જોગી કઈ મેલ્યા એવું કે કે ભાઈ અમારા ત્રણના જોગી તો અમારી જોડે છે, પણ મારી નાની બોન પશુનો જોગી આ કાશી ભિક્ષા માંગવા રહ્યો એ પાછળ રહી ગયો. ઈ બેનો લખમીયો માર્યો મારી હૈણા દે તને રૂપણી જગો.
યમના નાવ જોડું માયા મે નાવ ના જોડું, આ રાતની હેણી મે હોમરો મારી વાત. પેલો ડીમર બોલ્યો કે માર નાવ મારું જોડાય નહીં, પણ બાવટિયા બનાવો રોટલા તમારા હાથના અને ખારી મચ્છીનો બનાવો શાક, તમારા હાથની રસોઈ બનાવો અને તમારા હાથની રસોઈ મને જમાડો તો પ્રભાતે પીલી પાર ઉતારી મેલો. ઓમાએ વેરાએ બાવીસે વઠમણ બનીને ઊભી, ઓમાં લાલિયાનું ખપ્પર ભર્યા જેવું છે આ જગા. બેન, આ ડખણમાં ઉતર્યો, ડખણના ડોરી માર્યા, હપ્પા માતરમાં હળી નવસે મંગલ મારી નાખ્યા અને આવા લાલિયાનો ખપ્પર ભરવા જેવો છે. તો અગર માતા શકતને રૂપણી બોલ્યો કે ભાઈ લાલિયા ડીમર, જરૂર તારા કુંડે રાતની રહેણીમાં રોકાયો તો ખર્યો, પણ આવા સિંદૂરી નામમાં કોઈ બેઠો નહીં. અને જો કદી બેહાડીના મહીસાગરનો એક મોટો ખવડાવે, એક દાડો શું પણ ચાર દાડા હોમટો ના રે, લે મારી ચારેનો વચન છે. કે વેરાએ લાલિયાને અરખ નહીં માતો, ઓમાં પોણી કરતો પાતળો કોર કરતો ગયો મરી ગયો, પણ મારી ચારે વને હું ચતુરાઈ કેવી છે ખબર નથી રે. એ દાડે રાતની રેણી સિંદૂરી નાવડું જોડવા મોડ્યું રે. ક્યાં નાવ જોડ્યું રે મામથને મેરે, આ સિંદૂરી નાવ પણ જોડ્યું મારી લક્ષ્મીઓ. નાવે જોડ્યું ને માએ નાવે જોડ્યું, મૈયારી મોએ માં નાવે જોડ્યું.
નાવે જોડ્યું રે માએ નાવે જોડ્યો, મણિયારી મોએ નાવે જોડ્યો.
ઢીમર બોલે રે પેલો ઢીમરો બોલે, મૈયારી મોએ માં ઢીમર બોલે.
ઢીમર બોલે માનો ઢીમર બોલે, મણિયારી મોએ ઢીમર બોલે.
ચારવનો ઘુમરો માં ચારવનો રેરો, મારી ચારેવનો જોને મેરો.
ચારેવનો મેરો માં ચારેવનો મેરો, મણિયારી મોએ ચારેવનો મેરો.
મજરો માલો ને માતા મજરો માલો, આવા ફૂલોની મોય મજરો માલો.
મજરો માલો રે માં મજરો માલો, આવા ફૂલોના મોય મજરો માલો.
પાછલો ને પોરે માં બન્યો તારો, પાછલો ને પોરે માં બન્યો તારો.
બન્યો તારો ને માં બન્યો તારો, પાછલો ને પોર રે બન્યો તારો.
પરબીઓ વડલો બેલી આવો માતા.